हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ડભોઈ જૂની માંગરોળ અને સિદ્ધપુર ગામના યુવાનોના માની કૃપા ગ્રુપ દ્વારા કરનાળી દર્શને જતા શ્રદ્ધાળુઓને ચા અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Dabhoi Statue of Unity road ઉપર સિદ્ધપુર ગામ નજીક રોડ ઉપર છેલ્લી અઢાર અમાસથી કરનાળી કુબેર ભંડારી મહાદેવ દર્શને જતા હજારો ભક્તોને ચા નાસ્તાનું વિતરણ કરી ડભોઈ જૂની માંગરોળ અને સિદ્ધપુર ગામના યુવકોનું માની ગ્રુપ થકી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુરના પ્રિતેશ ઠાકોર ઉર્ફે પકો, સંજય ઠાકોર, જિગ્નેશ ઠાકોર, જગદીશભાઈ રોહિત સહિતની યુવકોની ટીમ દ્વારા અવિરત નાસ્તો અને ચાનું દર અમાસે વિતરણ કરી સેવા પૂરી પાડી રહ્યા છે. ત્યારે આ અમાસે પણ બે હજાર કરતાં વધુ ડીશ ખમણ અને પચીસો કપ ચાનું વિતરણ કરાયું હતું.
જય ભોલેજી, નમસ્કારજી. અમે અહીં અઢાર મહિનાથી લગભગ સંજયભાઈ, પ્રિતેશભાઈ, માંગરોળ સિદ્ધપુરના નવયુવક મંડળ બધા જ ભાઈઓ દરેક અમાસે કુબેર ભંડારી જતા દરેક ભાવિ ભક્તોને, શ્રદ્ધાળુઓને નાસ્તાને ચાયની વ્યવસ્થા કરવામાં આવે છે અને રેગ્યુલર અમે મહિનાના અમાસના દિવસે આ કરીએ છીએ, જેમાં જેના આપણે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉર્ફ સોટા સાહેબના માર્ગદર્શન નિમિત્તે, એમના માર્ગદર્શનથી આ સેવા અવિરત ચાલે છે અને ચાલતું રહેશે એવી અમારી આપ સૌને સહયોગની આશા રાખીએ છીએ.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।